મારું બધું લાબાસી મારા પૂળા ને રસ્તામાં પડ્યા છે મોટા મોટા ખાડા. હવે શું કરું?
કંટાળ કેટલે હેડ્યા
હો એટલે મારા લાબા તો પૂળા ને રસ્તામાં ખાડા પડ્યા છે મોટા મોટા. હડો મારા અંગાત.
આપણે હેરા ને?
હા હીરા હડો,
હા હેડો હેડો.
આપણે હાર્યું હમું કરવાનું છે.
હા મારું બેટું હારું પડ્યું તો છે મોટું મોટું ખાડા હો.
હા તો હાર્યું હમું કરવાનું છે આપણે. હડો.
અલ્યા હમુ મસ્કી.
હા, હમું તો કરું રહ્યો છું.
એટલે મારો પેલો દારૂડી પેલો બોલ્યો છે ખાડે બુરવા તો આપણે આવ્યા છે, પણ આર્યો છે ને કળ કરે આર્યો
ઓવે લ્યા.
તો પીવો ન મન પાડ્યો રે મધરો દારૂડો મેં.
ભલ્યા, હવે શું કરો છો?
તો મારો હાથો પેલો આવ્યો. આ ખાડા બુરો છે, ખાડા બુરો હા.
હા, આ તે ચમ ખાડા બુરો છો છે?
તો ચમ મારે પૂળા લાંબા છે હોય
અચ્છા, પૂરા લાંબા છે. આ રસ્તો છે તમારો બાનો છે?
તો તમારા બાનો રસ્તો રસ્તો અમારો જ છે.
તો આ રસ્તો અમારો જ છે કે તકેનો છે?
કુનો રસ્તો અમારો છે કાયદેસર.
કાયદેસર શું આ લઈ લે પાવડા બાવડા લઈને જતું રહે છે ને.
અલ્યા
બે
હેડી જાતી હો.
અલ્યા એ અલ્યા
હમણાં લાકડી હમણાં
એ તું કેમ કે
ધમકી છે મારો લે.
છે ધમકી એટલે આ રસ્તો તમારો બાનો છે?
આ વાટ અમારી હશે ચમ તમારે એકલા નહીં છે?
આ ત્રણ જણા છે પાવડા કદાળી લઈને.
આ વાટ અમારી હશે.
હેડી જાતી તું હો, હેડી જાતી હોય
એટલે કે હમણાં હમણાં મેળ્યો, હમણાં લોબુ કઈ નાખ્યું ઢેસણામાં જોડ્યું મને.
લે એ સોલ લે સોલ પાડ લે. હમણે
હમણે ભઈ જ ના હેડ હેડ હે ચેર અડે
હમણાં એક પછી તો હમણાં બે ત્રણે ત્રણે થાપ હમણાં.
એટલે આ તારા જેવું ચિયો થાય હમણે પીના આવ્યું તો ચિયો થાપ
એટલે
અલા સોલ લે સોલ.
ઉપાડે. થાપ ઉપાડે. તારે હેજા બસ બસ રાજેલા તારે બસ હેડી જાતી હતી,
મને હમણાં તમે શાંતિ રાખો, હું આવું છું.
હેડી જાતી હો, હેડી જાતો કીધું હતી ના ફૂટેલો પડ્યું છે પાછું હોય.
હોય હોય રાજો, આવું છું, તમે શાંતિ રાખો. એટલે હોય શું કરો છો?
કોઈ નહીં, કાકોડા ખાવ છો.
પકોડો કરો તમે વેલા ફેંકી ખો ને અમને પેલા ને માર્યા ત્રણ જણાને.
ચિયા હતા ઈ રહ્યા?
એ પેલા આપણા રસ્તા મસ્તા હતા, મેં થોડુંક કીધું એમાં આપણે ત્રણે થઈને મને માર્યો.
લે હાડો, હું આવું, મન લઈ દો હાડો.
લડતો જ કિનારો છું હું.
બારો ચોકો લઈ રહ્યું હું.
નહીં રડો,
એટલે આ બે ભાઈ ભેગા થઈને ક્યાં હેડ્યા છો વળી?
તમને તો કોઈ ગાધાની ખબર હોતી નહીં. એક તો તારે મને માર્યો હતો પેલા ત્રણ જણાને થઈને.
ચમ ક્યાં સી રહ્યા વળી?
એ આપણા રસ્તા મસ્તા હતા, મેં થોડુંક કીધું એમાં માર્યો મને તો.
જ્યાં ઉભા રહો, ઈયોને ખબર નહીં આયા વાઘ છે, ધોકો લઈને આવવા જો હમણે કમાવો.
હવે ધોકા શું લેવા તો હેડો ને, હાથ જ કાફી છે.
અલ્યા પેલા દારૂડિયાને માર્યો તો હિરોઈન ભૈયાને લઈને વળ્યો. મારે મારા મોટા ભાઈને કેવું પડશે.
લ્યા કોતરું તો
અલ્યા મોટા ભાઈ પેલો એ દારૂડિયાને આપણે માર્યો તો ને ભૈયાને લઈને વળ્યો છે.
હો અરે આ બાજુ હોય છે પડે કાં તો એકી પાવડે બેસતો કઈ નાખો છો હમણાં.
એ લાકડી લેવાને લાકડી તૈયાર કરો.
લાકડી શું કર્યું?
પડી તો આ પડી.
લાકડી જો હાથ જ છે આ બાજુ ખાલી આપ તપે તો
હા રે ને, અરે ત્રણ જણા મન મારી ગયા છે.
શું
એટલે અમાર મોટા ભાઈ
અલ્યા, અમાર
છે તમારે લ્યા?
કેમ માર્યો લ્યા?
મોટા ભાઈ કેમ માર્યો તો?
આ એકલો ગણીને હાથ અડાડતો હવે હેડો ખબર પડે.
તમારા મોટા ભાઈ કઈને બોલ બોલ કરતા તેમાં શું બોલ્યો?
તમારા મોટા ભાઈના લક્ષણ કેવા છે?
મને એક એકલો સમજીને મારી ગયા હવે જ
હા કઈને લખણ છે તો
અલા દારૂ પી પીને આયા એનું નાટક કરો છો.
આરોપી તો રસ્તો અમારો બાનો છે, તમારો બાનો થોય,
આવા રસ્તો હમો કરતા તમે, અમે રસ્તો
હેડી દાદી હો, હેડી
અમારો બાનો
હમો કરતા
દાદી
રસ્તો છે.
હતા.
હેડી દાદી
અલા અમારો છે.
તું
એ હાથ નો લે, હાથ નો ફૂડી ના
ધમકી ના કર, ધમકી ના લે, ધમકી ના લે, ધમકી ના લે.
એટલે
ક્યાં છે?
ભાજી નાખો મને એક થાપે મને.
ઘરે હેડી જાજો, નાના ઘરે હેડી જાજો.
મારા આ તો ગોઠે નહીં, મને નહીં જવા દે.
અલા મોટા ભાઈ, આગેવાન બધા છે.
હા વૈલા આગેવાન તો વૈલા લ્યા.
હા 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 શું છે બધું? કોદાળીઓ ને પાવડા ને લઈ હત તમારું ભલું થાય તમારું. લઢ્યા હો વઢ્યા, હાપ ને નોળિયા વઢ્યા. શું છે આ બધું? શેના હારું ટપોળા છે આ? શું છે?
એમાં આગેવાન એવું શું, અમાર ભાઈ પેલો દારૂડિયો રહ્યો ને, હીરો વાય હેડ્યો હશે કે એટલે વાટ બાબતે વાયને એને લાપોટ ઝાપોટ કરી
હા હા હા. અલ્યા તમે ગંધાળ છો આપડે આટલી ઉંમરે યાર દારૂડિયા લાપટ ઝાપટ કરો એટલે.
ના આગેવાન એમાં હતું કે અમારા આ બધા ફૂળા અને ટ્રેક્ટર ના બધું તમે ખાડો બુરવાયા હતા અને એ દારૂ આવ્યો કે નહીં એ કેવો રસ્તો તમારો નથી કે રસ્તો અમારો હતો હોય એ
હા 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 હા. પણ તમારે યાર ચો દારૂડિયા વાજે બબાલ કરવાની આવે?
બાબા નથી કરી દારૂડિયાને ખાલી ફોફલાય જ છે ખાલી અમે કે આ રસ્તામાં ટ્રેક્ટર લાવવું છે આમ
દારૂડિયું તો એની વાતે હેડ્યું જાય યાર. હા, એટલે દારૂડિયા લાપટ ઝાપટ કરી હતી.
વાતકણ પરી પાડીને લાકડી છોડી હતી.
અલ્યા ભલા આદમી આવું ના જોડાય, દારૂડિયો મરી જાય ને કેસ બેસ થાય તો શું જવાબ આપશો લ્યા તમે?
લાકડી નથી બે ત્રણ થાપું છોડી છે ખાલી, પણ નથી માર્યો એને અમે, પણ આના ભાઈ ઉપર લઈને આવી ગયા છે.
હવે તમારે કોઈ કરવું નહીં, તમે તારો આ તહેણા ઉપર કેસ કરી ગયો બરોબર?
હારું
નકર દારૂડિયાને માર્યો એનો ખર્ચો આલવા તમે કબૂલ છો?
ખર્ચો છે નો હાલો અમે.
કરતો છે ને હાલો અમે.
ખર્ચો ના આલી તો આપડે કોઈ કરવું નહીં, તમે તાર પોલીસ સ્ટેશન થઈ અને કેસ લખાઈ ગયો બરોબર? તૈણાનો દોરડો થઈ જાય.
હારું હેડો, અમે તો કેસ લખાઈ ગયો તારી.
હારો હેડો.
અલા મોટા ભાઈ, પેલા આગેવાનને લઈને હેડ્યા કેસ કરવા.
હા તો હવે આપણે એમ કરશે તો પોસ્ટ પચી આલીને પટાઈ નાખશે બધું.
દારૂડિયાને માર્યો જ છે આપણે જબરો.
હા તો એમ કરો, હળો પોસ્ટ પચી આલે આપણે આગેવાનને બોલાવીએ ને પોસ્ટ પચી આલીને પટાઈ નાખે અને આગળ ગોમમાં બધા આપણે હગવાલામાં આબરૂ જાય આપણી.
વાત હાસી છે.
હળો તો આગેવાનને બોલાવી આવો હળો.
આગેવાનની હાદો પેલા જોરે આવ્યો, હાદો હાદો
હા ઓ આગેવાન ઉભા રહો.
શું છે બોલો
આગેવાન અમે એવું છે કે આપણે સમાધાન કરવાનું થાય છે અને તમે હવે પૂછો એના ભાઈ જેટલા હાલે ને કેટલા એને જોવી છે કે આપણે એ સમાધાન કરી નાખો તો
બોલો, તમારા ભાઈને માર્યા કેટલો ખર્ચો લેવો છે તમારે?
પાંચ હજાર.
પાંચ હજાર
પાંચ હજાર રૂપિયા ખર્ચો કે છે? બોલો શું કરવું છે તમારે?
પણ થોડુંક આમ કરો ને થોડુંક આમ પાંચ હજાર તો નહીં,
તો છેલ્લા પચીસો આલીને પટાવો પરું બસ.
બસ તાર પચીસો રૂપિયા પડ્યા છે, પચીસો રૂપિયા આપી દો.
પડ્યા છે,
જો તાર હોય તો
માર પાસે તો કોઈ નહીં.
પડ્યા તો છે જેટલા હશે.
કેટલા છે
ના ના સી સી હવે લ્યો.
છે ને જો તાર પચીસો રૂપિયા હાલે છો.
હા.
હવે આટલી પેજ તો સમાધાન કરાયું છે. હવે દારૂડિયા વાજે થઈને કોઈ દાડો લાપોટ ઝાપોટ કરતા નહીં, નકે હરિયા ગણતા થઈ જાઓ. અને તમારે દારૂડિયા વાજે કોઈના દારૂડિયા વાજે ઉપર લઈને ના જાતા. તમારો ભાઈ તો દારૂડિયો છે ને, રોજ પીને ગમે ત્યાં ઝઘડા કરતો ફરશે, પણ તમારે એવી રીતના દારૂડિયા વાજે ઉપર લઈને ના જાવ.
હારું,
સારું, હવે અમે નહીં આવો.
હવે અમે નહીં આવો.
બરાબર, તો હવે આપણે આટલે પટું ને એટલે
હા,
હાવ.
પૂરું ને બસ તાર.
પૂરું.
હારું.